નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કેવડાબાગ ખાતે આવેલ જન્મ મરણ શાખા ખાતે સરદાર માર્કેટની બિલ્ડિંગ અને દુકાનો જર્જરિતને લઈને Vadodara મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવશે. કેવડાબાગ ખાતે આવેલ સરદાર માર્કેટ બિલ્ડિંગ વર્ષો જૂની છે અને તેને જ લઈને પાલિકા દ્વારા તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા દુકાનદારોને શોર્ટ નોટિસ આપવામાં આવી છે અને જેને લઈને માર્કેટની બિલ્ડિંગના દુકાનદારોમાં આવી ગયા છે. ત્યારે આજે સવારે તમામ દુકાનદારો એકત્રિત થયા હતા અને પાલિકાની સામે રોષ વ્યક્ત કર્યો હતો. હરણીના મોટના તળાવના લેક ઝોન ખાતે સર્જાયેલી બોટ દુર્ઘટનામાં ખાનગી શાળાના 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મૃત્યુ થયા હતા અને આ પછી જ ઊંઘવા જાગેલા કોર્પોરેશનના તંત્રએ ઘોડા છૂટી ગયા પછી તબેલાનું તાળું મારવાનો પ્રયાસ કર્યો હતો. કોર્પોરેશને જર્જરિત અતિથિગૃહો, નગરગૃહો, સ્વિમિંગ પુલને બંધ કરાવ્યા બાદ શહેરના નવાપુરા કેવડાબાગના બેઠક મંદિર પાસે આવેલ સરદાર માર્કેટ બિલ્ડિંગની સામે લાલ આંખ કરી છે.
આ શનિવારે સાંજે 8 વાગે 7:30થી 8ના અરસામાં કોર્પોરેશનના કેટલાક કર્મચારીઓ આવીને અમને નોટિસ આપે છે કે આ જે પ્રિમાઇસીસ છે જર્જરિત થઈ ગયેલી છે અને 5 દિવસમાં આપ શ્રી બધાએ ખાલી કરવાની રહેશે. હવે આ જગ્યાએ 30થી 35 વર્ષથી અમે વ્યવસાય કરી રહ્યા છે. સરદાર પટેલ કેવડાબાગની સામે માર્કેટમાં અમારા એગ્રો, બિયારણ, મશીનરીઝની દુકાનો છે. વર્ષોથી આ જગ્યાએ સ્થિર છે. હવે આ મકાન એટલું બધું જર્જરિત નથી કે કાલે ને કાલે કકડભૂસ થઈ જાય, બરાબર. એને તમે સમારકામ કરાવી અને હજી આવરદાની લાંબી થઈ શકે એવી છે. એટલે આની અંદર અધિકારીઓની મનસા શું છે, સત્તાધારી શું કરવા માગે છે એ બાબતમાં અમને વેપારીઓને કોઈને વિશ્વાસમાં રાખ્યા નથી, નથી કોઈ વિષય વસ્તુ પર અમારી જોડે ચર્ચા કરવામાં આવી. એટલે 35 વર્ષથી જ્યાં બેસીને વ્યવસાય કરતા હોઈએ, ભાડા ભરીએ છીએ, વેરા ભરીએ છીએ, તો એટલીસ્ટ એમને જાણ કરવી જોઈએ કે ભાઈ આ રીતની અમારી આ આયોજન છે આગળનું, અમારને કોઈક વૈકલ્પિક જગ્યા આપવી જોઈએ, થોડો સમયગાળો આપવો જોઈએ. મકાન ખાલી કરાવવા માટે બી ભાડુઆતની 1 મહિનાની તમને નોટિસ પીરિયડ આપવાનો હોય છે. આ તો 5 દિવસમાં ખાલી કરવાની કે એટલે સત્તાધારી જે માણસો છે એનું થોડું સરમુખત્યારશાહી જેવું અમને લાગી રહ્યું છે. આવું ન હોવું જોઈએ. આજે 25થી 30 વેપારીઓ અમે આ બિલ્ડિંગ સાથે સંકળાયેલા છે. રાતોરાત ક્યાં જઈએ? એટલે આવેદનપત્ર આપીશું કમિશનર સાહેબને, મેયર સાહેબ જોડે રજૂઆત કરીશું અને ઉચિત માંગણી ન સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા અમે તૈયાર છીએ.